રક્ષાબંધનને ગણતરીના દિવસો બાકી, દર વર્ષ કરતા આ વર્ષે વીસ ટકાનો વધારો. રક્ષાબંધનને ગણતરીના દિવસો બાકી, દર વર્ષ કરતા આ વર્ષે વીસ ટકાનો વધારો. ડભોઈ શહેરના અને તાલુકામાં ભાઈ બહેનના પવિત્ર સામાજિક રક્ષાબંધનના તહેવારનું અનોખું મહત્વ. જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ડભોઈ બજારોમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમ બંધનને સૂતરના તાંતણે બાંધતી રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓની દુકાનો મંડાઈ ચૂકી છે, જ્યાં સાત સમુંદર પાર રહેતા ભાઈઓ કે કિલોમીટરો દૂર રહેતા ભાઈઓને પોસ્ટના માધ્યમથી સમયસર રક્ષા પહોંચે એ હેતુથી વહાલાસોઈ બહેનો રક્ષા ખરીદતી. શ્રાવણ માસ એટલે તહેવારોનો પવિત્ર માસ. આ મહિનામાં આવતો રક્ષાબંધન તહેવાર નિમિત્તે દુકાનદારોએ અવનવી રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓ પોતાની દુકાનમાં લગાવતા તેની ખરીદી કરવા માટે નીકળ્યા છે. ચાલુ સાલે બજારોમાં આવેલી કલાત્મક રક્ષાઓમાં નાના ભૂલકાઓ માટે વિવિધ પ્રકારના આકર્ષક રંગબેરંગી પ્લાસ્ટિક, રબર તો વળી વેલ્વેટના બનાવેલા કાર્ટૂનો તો વળી વિવિધ પ્રકારના આવતા નાનકડા રમકડાની રક્ષાઓ મૂકવામાં આવી છે. સીધી સાદી ઊનમાં અને સૂતરના તાંતણાની વર્ષોથી ચાલી આવતી રક્ષાઓ અને તેમાં ક્યાંક તુલસી, રુદ્રાક્ષ અને સુખડના બનાવેલા મણકાઓની રક્ષાઓ પણ ચાલુ સાલે બજારોમાં મૂકવામાં આવી છે. બહેનોના ભાઈઓ જે સાત સમુંદર પાર વિદેશોમાં રહેતા હોય કે કિલોમીટર દૂર ભારતના પ્રાંતોમાં વસતા હોય તો તેઓને સમયસર રક્ષા મળે તે હેતુથી રક્ષા પોસ્ટના માધ્યમથી કે આંગળીયા મારફત વહેલી મોકલવામાં આવે છે. જ્યારે વેપારી ગુડ્ડુભાઈ નૂર મોહમ્મદ મણિયાર જણાવ્યું હતું કે દર સાલ કરતાં વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. જડતરની રાખડી, ભાભી રાખડી, મોટું પતલુંના દરેક વેરાયટીઓ બજારમાં વેચાઈ રહી છે.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે નવ તારીખે. આજે પાંચ તારીખ થઈ છે. પાંચ તારીખે રક્ષાબંધનના તહેવારની અંદર ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં થોડો ઘણો વધારો છે ને લેટેસ્ટની અંદર આ ઘડી છે ને ભાભીની અંદર જડતરની, ભાઈ ભાભીની જડતરની રાખડીનો વધારે વેચાણ છે. દર વર્ષની જેમ સુખની રાખડી છે, ડાયમંડની રાખડી છે, રુદ્રાક્ષવાળી રાખડી છે, ભાભીમાં લુંબા રાખડી છે, લુમ પછી અનેક વેરાયટી છે. નાના બાળકોમાં ટેડી બિયર, મોટું પતલું, લાઇટવાળી ઘણી વેરાયટીઓ છે. ને દર દર વર્ષની જેમ જોવા જઈએ તો ઘરાકીમાં પાંચ તારીખે એટલો છે, ઘરાકી છે નહીં, જેટલી જોઈએ એવી ઘરાકી નહીં, એટલી ભીડ બી નહીં જે દર વર્ષે ચાલે છે. તો હવે મંદી થોડો ઘણો મંદીનો માલ જોવા મળે છે. હવે જુઓ કે હવે બાકીના ત્રણ ચાર દાડા છે એમાં એમાં શું થાય છે તો આપણને ખબર પડે કે ઘરાકીમાં કેવું ચાલે છે.
આ વખતે ભાવમાં રાખડીમાં વધારો ખરો?
આ વખતે ભાવમાં ગયા વર્ષ કરતાં દસ એક ટકા રાખડીનો વધારો છે. દસેક ટકા રાખડીનો વધારો, એના લીધે થોડી કોસ્ટલી બી પડે છે ગ્રાહકોની અંદર. ને થોડું ઘણું નવું નવી વેરાયટી માંગે છે ગ્રાહકો, તો અમે દર વર્ષની જેમ નવી નવી વેરાયટીઓ લઈને આવીએ છીએ દરેક ગ્રાહકો માટે.